સુભાષનગર વિસ્તારમાં આવેલ મુખ્યમંત્રી આવાસ યોજનામાં રાત્રિના સમયે થયેલ મારામારીનો વિડીયો આવ્યો સામે. BHAVNAGAR શહેરના સુભાષનગર વિસ્તારમાં આવેલ મુખ્યમંત્રી આવાસ યોજનામાં ભાડુઆતો રહેતા હોય, જેને લઈને સોસાયટીના પ્રમુખ અને હોદ્દેદારોને વિવિધ ઓથોરિટીના પત્ર લખીને જાણ કરતા ભાડુઆત કેવલ હરેશભાઈ ગોયલને રાત્રિના સમયે ઢોર માર મારતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો, જેને લઈને બપોરના સમયે ઉશ્કેરેલા પ્રમુખ નરેન્દ્રભાઈ ડોડિયા, ઉપપ્રમુખ મેહુલભાઈ મારુ, રાજુભાઈ સોની, પ્રદીપભાઈ અને ચિંતનભાઈ અને હિરલબેન કેવલભાઈના માતા અને બહેનને ધોકા વડે ઢોર માર મારતા, જેનો વિડીયો આવ્યો સામે.